પરિવારમાં પ્રશ્નો ઊભા થાય છે પ્રશ્નોમાંથી ઝઘડા ઊભા થાય છે અને ઝઘડામાંથી એ પરિવાર વિભાજિત થાય છે એનું મુખ્ય કારણ શું છે કે ફસ્ટ એટલે પહેલી વાત એ છે લેક ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ એક્સેપ્ટન્સ એકબીજાને સમજવાની તૈયારી કે અત્યારે કુટુંબમાં પાંચ જણા તમે ભેગા રહ્યા છો એક જણો ગુસ્સામાં આવી ગયો કે બોલી ગયો એટલે એક જણો બોલે બાકીના ત્રણ જણા પાસે બોલવાનું ચાલુ થઈ જાય પણ એ કેમ બોલ્યો શું કામ બોલ્યો અત્યારે આવેગમાં છે એને બોલી લેવા દો એવી થોડીક ધીરજ બાકીને રાખવી જોઈએ એટલે એકબીજાને સમજવાની તૈયારી અને એકબીજાને સ્વીકારવાની તૈયારી ઝીરો થઈ ગઈ બીડી સોની સાહેબ ને જયારે પ્રવક્તા પૂછ્યું કે આની માટેનો તમે પ્રેક્ટિકલ ઉપાય બતાવો ત્યારે બીડી સોની સાહેબે બહુ સરસ વાત કરી એમને કહ્યું કે હું તો બધા પરિવારમાં ઝઘડા થતા અથવા તો પરિવાર માટે એક જ સલાહ આપું છું કે પરિવારમાં એક જણો ઉગ્ર થઈ જાય ગુસ્સામાં આવી જાય બોલી જાય તો બાકી બધા ચૂપ થઈ જવાનો એ વખતે સાચો છે ખોટો છે નહી જોવાનું એટલે બોલવા જ દેવાનું કેટલું બોલશે દસ મિનિટ વીસ મિનિટ અડધો કલાક પછી બે કલાક પછી બોલ્યો આ હતું અને પરિસ્થિતિ આ હતી એકવાર એ ને પામશે પછી બીજી વખત ગુસ્સે થતા પચીસ વાર વિચાર કરશે આ તો પેલો એક રૂમ માંથી બોલે ને ત્યાં તો બાકીના ત્રણ રૂમ બધા બહાર આવી જાય તલવારો ખેંચીને થાય છે ને એવું એટલે પછી ફ્લેર અપ થાય સિચ્યુએશન બીજી વાત કરી સહન કરવાની તૈયારી હું સાચો હોઉં કોઈનું સહન નહીં કરું આ મેન્ટાલિટી આ પેઢીની જે ખોટું છે આપણે સાચા હોય પણ સામે વડીલ હોય સામે કોઈ એવી વ્યક્તિ હોય કે જેને આપણી માટે પ્રેમ છે પણ આ પ્રસંગે કે એનાથી એવો પ્રસંગ બની ગયો તો આપણે સાચા છીએ છતાં એનો ગુસ્સો સ્વીકારી લેવો પડે આપણે સાચા છીએ તો ઘણી વખત વડીલ હોય એનો એક લાફો સ્વીકારી પણ લેવો પડે પણ હું અત્યારે મેન્ટાલિટી એવી છે હું ખોટો હું ને તો હું દસ વાર ગુનેગા તમે મારા જે કરવું એ કરો પણ હું સાચો હોઈશ ને તો હું આટલું પણ સન નહીં કરું ખબર નહીં કેટલી રીતે બે ના મેક્સિમમ ભેગા થાય એટલા કરી દે હા આટલું આમ આટલું આટલું સન નહીં કરું પણ સમાજમાં કુટુંબમાં કરવું પડે છે એ તમે ભવિષ્યમાં પ્રાઇવેટ કંપનીઓમાં કામ કરશો ને ત્યારે ખબર પડશે છ આઠ મહિના રખડી રખડી ક્યાંક જગ્યાએ જોબ મળી જશે પછી વગર વાંકે બોસ તમારા મોઢા ઉપર ફાઇલ ફેંકશે ને તો પણ કરવું પડશે કે ઓકે બોસ આઈ ડુ ઇટ ભલે સાહેબ હું કરીશ ની નજર નીચી રાખી ના પાછા નાકમાં આંખે નહીં નખાય તમે હજી એ લેવલ ઉપર કામ નથી કર્યું એટલે તમને એમ થાય કે હું જરાય સહન ના કરું પછી એ થશે કે અત્યારે બોસ નું આટલું સહન કર્યું ઘરે જો આટલું સાસુ સસરાનું ભાઈ બહેનનું માતા પિતાનું સહન કરી લીધું તો ઘણું સારું થાત બીડી સોની સાહેબે આ વાત કરી કે ટોલરન્સ ગોન ડાઉન ટુ ઝીરો લેવલ સહન કરવાની તૈયારી એકદમ ઝીરો થઈ ગઈ છે એટલે ટોલરન્સ અને એક્સેપ્ટન્સ એ આપણા પરિવારોમાં ઓછી થતી જાય છે એટલે મારું કુટુંબ છે સુખી થતું નથી આપણું કુટુંબ સુખી થતું નથી સુખી થવા માટે આ તૈયારી રાખવાની એક્સ્ટ્રાઓર્ડિનરી કોઈ પ્રસંગ બની જાય તો વાત કદાચ વ્યાજબી છે પણ નાની નાની વાતમાં આટલા ઝઘડા થઈ જાય નાની નાની વાતમાં બોલાચાલી થઈ જાય તો જંગલમાં અને ખેતરમાં કૂતરાને પ્રાણીઓ અને ઘરમાં આપણે થઈ ગયું તો ક્યાં માણસાઈ ની કિંમત રહી ક્યાં કિંમત રહી ક્યાં એક માણસ તરીકે આપણે ગુણિયેલ વ્યક્તિત્વની કિંમત રહી અને કેવા પ્રસંગો સમાજમાં સર્જાય છે એવું ના સમજતા કે અભણ હોય ગરીબ હોય એને જીવન જીવવાની સૂજ નથી ભણેલા હોય છે કલ્ચર ફેમિલીઝમાંથી એનો ઉછેર થયેલો હોય છે છતાં જીવન જીવવાની કળા નથી આવડતી હોતી બીજી એક વાત છે કે કુટુંબમાં અસુખ રહે છે અને વિભાજન થાય છે એનું કારણ છે આ પેઢીને ઓવર એક્સપોઝર ટુ મીડિયા આ બાળકો અત્યારે ઘણા અહીંયા બેઠા છે તરુણો યુવાનો બેઠા છે આ લોકોએ બેઠા છે એમાંથી એ બધાએ અત્યાર સુધીમાં સેંકડો કલાકની હિંસાના દ્રશ્યો જોઈ લીધા છે ખૂનના દૃશ્યો જોઈ લીધા છે એટલે સાહજિક જ રીતે એક વેર ભાવના કોઈક સેજ બોલે તો સહન ન થાય કોઈકનું સાહજિક કંઈ ફેશિયલ એક્સપ્રેશન કે બોડી લેંગ્વેજ જોવે તો તમ વિરોધાભાસ ઉભો થાય મનમાં ડંખ્યા કરે ભલે મોટી હિંસા કદાચ ન કરી બેસે એવા પણ પ્રસંગો બને છે પણ સહજતાથી કોઈકની વાણી કે વર્તન સ્વીકારી પણ ન શકે એનું કારણ આ કે હજારો કલાકના વાયલન્ટ સીન્સ એટલે હિંસક દ્રશ્યો ટીવી ઉપર અને ફિલ્મમાં બધા જોયેલા છે એટલે કોઈ સેજ વિરોધ કરે તો એ મારો દુશ્મન છે મને ન ગમે એવી કંઈક વાત કરે મને ન ગમે એવી કંઈક રજૂઆત કરે તો એ મારો નથી એ વિરોધી જ છે પણ એને પણ એનો દ્રષ્ટિકોણ સમજવો એની દ્રષ્ટિએ પણ વાત અથવા વર્તન અથવા કાર્યનું મૂલ્યાંકન કરવું એવી ભાવના અત્યારની આ પેઢીમાં બહુ ઓછી જોવા મળે છે તમે લોકો બધા આ યુવાન અવસ્થામાં એટલા બધા હિંસાના દ્રશ્યો જોયા છે ગુસ્સાના દ્રશ્યો જોયા છે કારણ કે આટલા બધી ટીવી સિરિયલો જોઈ પિક્ચરો જોયા હોય એટલે સામેવાળી વ્યક્તિનો સહજ સ્વીકાર કરવો સામેવાળી વ્યક્તિ માટે થોડુંક મોટું મન રાખીને એનો કોઈ નાનો મોટો સ્વભાવ સહેજ સ્વીકારી લેવો એ આ પેઢીમાં આવતું જ નથી લેશ માત્ર આવતું નથી એક્સેપ્ટન્સ હેઝ ગોન ડાઉન ટુ ઝીરો લેવલ સ્વીકારપણાની ભાવના એ બહુ ઝીરો લેવલ ઉપર જતી રહી તો એના લીધે પણ કુટુંબ છે એ સુખી કુટુંબ થઈ શકતું નથી તમે તમારા બાળકોને નાનપણથી આ સંસ્કાર પારિવારિક ભાવનાના કૌટુંબિક એકતાના મા બાપની સેવાના ભાઈ બહેનની સાથે રહીને મોટું મન રાખીને જતું કરીને રાખો આ બધા સંસ્કાર ની વાતો નાનપણથી સારા પ્રસંગો સારી વાતો ભવિષ્ય બોમ્બે દિલ્હી અમદાવાદ જેવા મોટા શહેરોમાં થાય છે એ બધા શહેરોની દ્રષ્ટિએ આ બાજુનો વિસ્તારમાં કદાચ પચીસ વર્ષ પછી આ બધા પ્રશ્નો શરૂ થશે પણ થશે તો આ વાત બહુ જ હકીકત છે તો એનું પણ આપણે રાખવું જોઈએ તમે આટલું બધું હોય તમારે કામનું હોય એટલું નેટ સર્ફિંગ તમારે કરો એ ના નથી તમને જેટલી માહિતી જોઈએ છે ભણવાર માટે એટલું કરીને ના નથી પણ તમે બે કલાક ત્રણ કલાક હવે આપનારા તમને મફત ફોરજી આપી દીધું પણ ટાઈમ તો તમારો છે ને બુદ્ધિ તો તમારી છે ને બુદ્ધિની શક્તિ જે ઘટે છે આમાંથી એ તો તમારી ઘટે છે ને કલ સવારે તો કોઈ મફત ઝેરે આપી દે તો કે ઝેર થોડી પીવાય છે આ પ્રમુખ સાંઈ મહારાજ ઘણી વખત આ વાત કરતા કે કોઈ આપણને મફત ઝેર આપે તો કે ઝેર થોડી પી લેવાય છે એમ આપણે આપણી બુદ્ધિ આપણી શક્તિ આપણો સમયનો આપણે વિચાર કરવો જોઈએ ને અને તમે એમ ના માનતા કે તમે ગ્રેજ્યુએટ થયા બીકોમ થયા એમબીએ થયા એ તમારી માટે દુનિયા સહેલી છે લગભગ વિષેક જેટલા છોકરાઓ જે એમબીએ થયા છે એને ઓળખવું જોઈએ છો આઠ દસ હજાર રૂપિયામાં નોકરી કરે છે અને સામે પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી એમબીએ થયા હોય આઈ એમમાંથી થયા હોય સિમ્બાસિસ કે વેલિંગરમાંથી એમબીએ થયા હોય આઈએમ અમદાવાદમાંથી એમબીએ થયેલો એકવીસ વર્ષનો છોકરો હોય સીધો એક કરોડના પગાર ઉપર બેસે બોમ્બે દુબઈ સિંગાપુર કે લંડનમાં અને દાદાગીરીથી બેસે છેલ્લા છ મહિના બાકી હોય ત્યારે કેમ્પસ ઇન્ટરવ્યુ માં મોટી મોટી કંપની જનરલ મેનેજર આવતા હોય ને ત્યારે કેન્ટીન માં પગ ઉપર પગ ત્રણ સમોસા ખાતા ખાતા તો ઇન્ટરવ્યુ આપે અને પેલો એને પૂછે કે અમારે ત્યાં જોબ કરવા આવશો એટલે એની સામુ જોયા કર પૂછે કે પગાર શું તો પેલો કે 75 લાખ સોરી ના પાડ દે તો કે કેટલો પગાર તો કે સવા કરોડ રૂપિયા જો છે સ્ટાર્ટિંગ સેલરી હા વાર્ષિક સવા કરોડ એટલે મહિને 10 લાખ રૂપિયા રોજના 35000 આ ખબર પડી હું શું બોલ્યો રોજના પાંત્રીસ હજાર રૂપિયાનો પગાર આઈઆઈએમમાંથી ગ્રેજ્યુએટ થાય ને એને બાવીસ વર્ષના છોકરાઓને સાચીક જ હોય છે પછી પ્રોફાઇલ પૂછે જોબ ક્યાં કરવાની ક્યાં બેસવાનું કે જોવું હવે તમને કહું કે સાહેબ પણ ખાસ કેજો હો અમને પેલો કહીને જાય પાછો સોની કંપનીમાંથી આવ્યો હોય જાયન્ટ મલ્ટીનેશનલ કોર્પોરેશનમાંથી આવ્યો હોય પણ કે સવા કરોડ થોડો વધારે ઓછો કરો ને તો કે ના સવા કરોડ જોશે કે સાહેબ મને પંચોતેર લાખ ની મેં તમને ઓફર કરી તો જનરલ મેનેજર છોકરા કે મને નેવું લાખ સુધીની મારા બોસે છૂટ આપી છે પણ તમે અઠવાડિયું રાહ જોવું તમને અઠવાડિયા સુધીમાં પાછો આવું ત્યાં સુધી તમે કોઈને હા ના પાડી દેતા નોકરી નહીં અને આપણે બેઠા એને એક્ઝેક્ટ રિવર્સ હોય છે એક્ઝેક્ટ ખબર પડી એક્ઝેક્ટ રિવર્સ આમ મિરર ઇફેક્ટ કે આપણે બસો જણા લાઈનમાં ઉભા જો લાઈનમાં ઉભા રહેવું પડે કારણ કે બે ચાર કલાક રોજ ના ઇન્ટરનેટ સર્ફિંગમાં કાઢ્યા જે ભણવાનું હતું ભણવાની ઉંમર હતી તે ભણ્યા નહીં તો કુટુંબ સુખી નથી થતું એનું કારણ એ પણ છે કે આપણી આવી આદતો તમે જો સારો અભ્યાસ કરીને સારા તૈયાર થાવ તો તમારા આખા કુટુંબને તમે કેટલા સુખી કરી શકો તમારી પાસે અત્યારે સમય છે અને હજી બાજી તમારા હાથમાં છે હવે આ યુવાનો લક્ષી બધી વાત થઈ મને કહ્યું કે આ બધા વડીલોને યુવાનો બધા સાથે બેઠા છે એટલે સુખી કુટુંબ બનાવવા માટે વડીલોએ પણ અમુક જાણપણું રાખવું જોઈએ વડીલોએ પણ અમુક વાતો એ વિચારી અને પોતાના વર્તનમાં મૂકવી જોઈએ એમાં પહેલી અગત્યની વાત છે જવાબદારી પૂર્ણ જવાબદારી આપણા કુટુંબની આપણે રાખવી જોઈએ આપણે એમ થાય કે આપણે રાખીએ તો છે સારી રીતે હું કમાઉ છું મારા કુટુંબને સાચવવાનો પ્રયત્ન કરું છું બાળકોને સારા સ્કૂલમાં એડમિશન લઈ આપ્યું એને ટ્યુશન ગોઠવી આપ્યું પણ એટલું પૂરતું નથી તમારે તમારા સંતાનોને સમય આપવો જોઈએ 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 નાનપણથી નાનપણથી એની કાળજી લેવી કેર એન્ડ લવ હોવા એટલે પૂજ્ય વિવેક સાગર સ્વામી અમારા વડીલ સંત છે ઘણી વખત કે છે કે બગીચામાં ઘાસ ને ઘરમાં છોકરા ઉછરે બે સરખું થઈ જાય અઠવાડિયે એક વખત બગીચામાં ઘાસ ઉગ્યું ને એની લોન મુવિંગ મશીન ફેરવી દે એટલે કાપી નાખે બધું માપ લાઈન સરાવી જાય એમ એમસાને રવિવારે સવારે એક વખત ઘરે હોય તેના ફાતર છોકરાને પૂછી લે આ ખોટોડી સ્કૂલે ગયો તો ને તો કે આ ફરિયાદ નથી ને કઈ ના હોમવર્ક બરોબર કરેલું ને તો કે હા શિક્ષકે કિંગ વઢોટો કે નથી ને તો કે ના પરીક્ષા હતી તો કે ના બધું બરોબર છે ને તો કે આ હરું જારમ લે પેલો પીએસઆઈ પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરતો હોય ને પીએસઆઈ પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરતો ને એવી રીતે પૂછપરછ કરે અને પેલો બિચારો એક્ઝામ નો રિપોર્ટ લઈને આવ્યો અને પપ્પા કે પપ્પા રિપોર્ટ બહુ સરસ આવે મમ્મી દેખાડી દીધો કે મમ્મી સહી કરી દીધા બસ બહુ સારું હા છે બરોબર પણ જોતો ખરો આમ કમ્પેરિઝન તો કર કે ગઈ વખતે ગણિતમાં ને વાતાતા વખતે પાંચ ઓછા થયા વિજ્ઞાનમાં હતા તા દસ ઓછા થયા કેમ થાય ને જો મળ પૂછો સ્વેચ્છાએ આ વડીલો બેઠા જેને પ્રશ્ન પૂછવાનો અહીં ભગવાન બેઠા છે છાતી પર હાથ રાખીને સાચો જવાબ આપજો તમે તમારા સંતાનો શિક્ષકોને મળ્યા છો મળવા ગયા છો કેટલી વાર મળ્યા છો આંગળી ઊંચી કરો લો મળ્યા હોય આંગળી ઊંચી કરો પેલા તો આ બાજુ માંથી બધા બસો માંથી એક જણાનો હાથ ઊંચો છે અને આ બાજુ એક જણાનો પણ હાથ ઊંચો નથી બે જણા બે ત્રણ જણાનો છે એટલે લગભગ અહીંયા પાંચસો વડીલો બેઠા છે એમાંથી બે ત્રણ જણાનો હાથ ઊંચો છે તમારા સમાજની પ્રગતિ નહીં થાય તમારા સમાજની પ્રગતિ નહી થાય જો આવું વલણ રાખશો તો તમે દિવસમાં દસ વખત ગ્રાહક મળવા જાવ છો તમારા ધંધાના ગ્રાહક તમને મળવા આવે ત્યારે તમે ટાઈમ કાઢો છો તો તમે ત્રણ મહિને તમારા બાળકના શિક્ષકને મળવા નથી જઈ શકતા કે ભાઈ મારો બાળક તમારે ત્યાં ભણે છે એનું ક્લાસમાં વર્તન કેવું છે તમે એને પ્રશ્ન પૂછો તો એ આંગળી ઊંચી કરે છે અથવા તો તમે એને પ્રશ્ન પૂછો તો એ જવાબ આપી શકે છે આપતી વખતે ગભરાય છે કેમ સહજતાથી જવાબ આવા દસ પ્રશ્નો પૂછો ને શિક્ષકોને તમે અહિયાં શૈલેષ સકપરી આટલી સરસ વાત કરી ધારો કે હું અત્યારે વાત કરું છું દસ પ્રવચનો સાંભળશો તો તમે આ બધું એપ્લાય નહીં કરો તો કોઈ ફેર નહીં પડે ટૂંકમાં ધંધામાં તમે તમારા નું જેટલું ધ્યાન રાખો છો એટલું તો છોકરાનું રાખો મિનિમમ પછી કઈક ધડાકો કરીને આવશે ત્યારે કે તું આવું વનફેલ થઈ ગયો પણ તે તો કર્યો ધ્યાન શું કેમ ન રાખ્યું પહેલેથી એક એક ભાઈ આવ્યા અમને કહ્યું કે સ્વામી એક બહુ અર્જન્ટ વાત છે મેં કહું હશે કે મેં કહું બોલો શું અરે કે સ્વામી ખાનગીમાં કરી પડશે મેં કહું આ બોલો મને કહે કે સ્વામી મારો છોકરો સિગરેટ પીતો થઈ ગયો મેં કહ્યું કે કેટલી ઉંમર છે એની તો કે પંદર વર્ષની પંદરમું ચાલે છે ચૌદ જ પૂરા થાય મેં કહું તમે પોતે જો કે કોકની વાત સાંભળી છે તો કે ના સ્વામી મેં પોતે જ જોયું મેં કહું આર્યું શ્યોર તો કે આ સ્વામી મેં પોતે જોયું એકવાર નહીં મેં ત્રણ વખત જોયા એને કે સ્વામી આવું ચાલે ચૌદ વર્ષનો છોકરો સિગરેટ પીવો મારે તો એને શું કહેવું એ પ્રશ્ન થઈ ગયો મેં કહું બોરો કુલડાઉન મેં એને પ્રશ્ન પૂછ્યો મેં તમે સિગરેટ પીઓ છો તો કે હા સ્વામી મેં કહું તમે ઘરમાં સિગરેટ પીઓ છો તો કે હા મેં કહું ત્રીજો પ્રશ્ન તમે તમારી સિગરેટ લેવા માટે કોઈ દિવસ એને પૈસા આપીને પાનના ગલે મોકલ્યો છે કે મારી સિગરેટ લઈ આવો તો કે હા ફિનિશ ચેપ્ટર એન્ડ તમે એને સિગરેટ કેવી રીતે પીવી એ શીખવાડી દીધી પરોક્ષ રીતે ભલે ડાયરેક્ટ નહીં પણ એ જોઈ લીધી અને કેવી રીતે નાની તો આ બધી તો હજી કેટલી જીબી ખાલી હોય અને બધું ભરાઈ જાય એટલે જોઈ લીધી પી શકાય છે ખબર પડી બે પાંચ પંદર પીવામાં કઈ મોટું નુકસાન નથી જતું જરાય નથી થતું એ પણ એને ખબર પડી ગઈ ક્યાંથી મળે છે ખબર પડી ગઈ જ્યાંથી મળે ત્યાં પગ ચાલવા માંડ્યા બધું તમે જ કર્યું

એનો પહેલો ભાગ આ છે સમય ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ આપીને એનું નર્ચરિંગ કરવું પડે એનું ગ્રુમિંગ કરવું પડે એનો ઉછેર એ વ્યવસ્થિત કરવો પડે તો એ બાળકનો ઉછેર બરોબર થાય પૂજે વિવેક સાગર સે અમારા વડીલ સંદેક પ્રસંગ છે કે દક્ષિણ ગુજરાતમાં એક ગામ છે સાકરી ત્યાંના એક પરિચિત ભાઈ એ પ્રમુખ સાહેબના દર્શન કરવા માટે આવ્યા રોજ પ્રમુખ સાહેબના દર્શન કરવા માટે સવાર બપોર સાંજ બધા આવતા હોય તેમાં એ દર્શન કરવા માટે આવ્યા હતા તે એમને પૂજ્ય વિવેક સાગર સાહેબ પૂછ્યું એમનું નામ દઈને કે તમારે સંતાન કેટલા તો કે કેમ સ્વામી મોટો પ્રભુ પછી નાનો હાર્દિક પછી ત્રીજો પેલો પરેશ પછી ચોથો એમ કરીને છ ગણાય છ સંતાન વિવેક સાગર સાહેબ કેમ પેલો શિકાગોમાં અમને કલ્પેશ મળ્યો તો હા એ ખરો ને સ્વામી સાતમો સોરી રહી ગયું કે સાત ખરા કે બોલો હા કેવી પરિસ્થિતિ કે હા ખરો ને કે બોલો સાતમો રહી ગયો કે સોરી સામી યાદ રહી બોલો એ ભૂલી ગયેલો તમે હસો છો પણ તમને તમારા છોકરાના માર્ગ ખબર નથી અમે એકવાર એક સંતાન એકવાર એક સંતાન ના બાળ એક સંતાન પિતા ના બંને જેના મંદિરે આવે ને સાજિક જ મેં એના પૂછ્યું મેં કહું તમારો દીકરો કયા ધોરણમાં ભણે છે પિતાને મેં પૂછ્યું કે તમારો બાળક ક્યાં ધોરણમાં ભણે છે પરિચય કરવા માટે અને વાતની એક શરૂઆત કરવા માટે આપણે કંઈક વાત કાઢીએ ને શું શું ભણે છે એમાં ભણે છે તો કે જોતો સ્વામી જોતો તને પૂછે છે સ્વામી કે તો શેમાં ભણે ખબર પડી ભાઈ મને ખબર પડી ગઈ છે તમને અત્યારે ખબર પડી એટલે મેં કહું આપણે મજા વધારે લઈએ આપણે ઈશ્યુ આગળ ચલાવીએ ફરી વખત પાછું મેં એમને પૂછ્યું કે એને કેટલા વિષય ભણવામાં આવે છે

કેફે નો આપડો છોકરો કોઈ દાડો ના ના થાય પણ વ્યવસ્થિત પાસ થાય હું વ્યવસ્થિત પાસ થાય રહેશું મેં પેલા પૂછ્યું પૂછ્યું તાર પર્સન્ટેજ કેટલા આવે છે તો કે ફિફ્ટી મેં કહું પચાસ ટકે વ્યવસ્થિત પાસ ના કહેવાય માંડ માંડ પાસ થયું કહેવાય શબ્દ પ્રયોગ શીખો પેલા વ્યવસ્થિત પાસ થઈ જાય છે બોલો એ વ્યવસ્થિત પાસ કેમ થાય છે ઇન્ટુ બ્રેકેટ ફેલ ન થતું એટલે બસ આટલું એટલે સમય આપવો પડે એનું ધ્યાન રાખવું પડે એના ભણતરનું ધ્યાન રાખવું પડે આગળ ઉપર એના સંસ્કાર ની બધું પણ ખૂબ ધ્યાન રાખવું પડે તો આવી રીતે આપણે એને સમય આપવાનો